તો આ તો હેવી ઝીંગો છે, જો બહુ મોટો જબર ઝીંગો આવી ગયો છે. બીવરાઈ દીધા પણ ઝીંગાએ તો. જો
હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં છે? મજામાં રહેવાનું. આપણી ચેનલમાં બધાનું સ્વાગત છે. ને આપણે આવી ગયા છીએ દરિયામાં. તો દરિયામાં આવ્યા છીએ અને ઝાડ જોવાના છે. તો ઝાડ અહીંયા આપણે બાંધેલા છે, તો એની અંદર તમને માછલા બતાવી દઉં. ને આ ઝીંગાને એવું કાઢવાનું છે, આપણે ન જોયું હોય ને એવા એવા માછલા પકડવાના છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અને જો આવી રીતના માછલા આવવાના છે. તો આગળ એક માછલા એક બે છે, લાગટ માછલા દેખાય છે. તો કાલ કરતાં ઘણા બધા માછલા આમ કે કાઢવાના છે આપણે. તો વિડીયોમાં બન્યા રહો ને આપણે શરૂઆત કરી દઈએ ઝાડ જોવાની. તો ફેમિલી, અહીંયા જુઓ એક ઝીંગો દેખાય છે, આ મૂછ દેખાય છે. તો પણ આપણે પહેલાં છે ને આપણા જે ઠેકાણે ઝાડ જોવાના છે એ જોવા યાદ આવી, તો આગળ જઈએ.
તો ફેમિલી, ઝાડ ચોંટી ગઈ અહીંયા કાદામાં થોડીક. હવે આ હરખી કરી દો પછી આપણે જોવાનું શરૂ કરી દઈએ તાત્કાલિક.
તો ફેમિલી, અહીંયા સમનું એક આવી ગયું, સમનું કાઢે છે. તો આ છે ઝીંગો.
તો આ તો હેવી ઝીંગો છે, જો બહુ મોટો જબર ઝીંગો આવી ગયો છે. બીવરાઈ દીધા પણ ઝીંગાએ તો. જો આવો ઝીંગો છે, બીવરાઈ દે એવો, ફટફટ કરે તો ગમે ને બીવાઈ દે. તો આવો ઝીંગો મોટો આ છે ઝીંગો, હવે એને કાઢવાનો છે. તો ફેમિલી, આ સમનું, તો આવું સમનું છે, હજી આગળ લાટ છે. આ ફેમિલી અહીંયા બલબની ઘોડે બળ કરે, પીડે પીડે. જો આગળ દેખાય હો. જો આ સમનું, તો આવું કંઈક સમનું છે, જો પીડે પીડે જાય છે.
તો ફેમિલી, બીજો ઝીંગો એક આને કાઢી લીધો છે, એક આવી ગયો, આ બીજો આવી ગયો ઝીંગો આપણે. અને અહીંથી એટલા પાણી ખાલી થઈ ગયા છે. અને ફેમિલી, આપણી ચેનલ જો સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો બધા મળી રહે. તો વિડીયો જોવાની મજા આવશે. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
અહીંયા ઝીંગો આવી ગયો છે પાછો, આવી રીતનો ઝીંગો છે, તો એને કાઢવો પડશે. ફેમિલી, અહીંયા કસલી છે નાની એવી, જો લીંગા ફાડે બહાટી. અહીંયા કસલી આવી ગઈ.
ફેમિલી, આપણે એક મોટું જબર ઝાડ બાંધેલું છે, એ જોવાનું છે હવે. તો અમારે જોવા જવાનું છે આગળ. અને આવશે ને તો આમાં છે ને મોટા મોટા માછલા જ પકડવાના છે, આવશે, નાના નહીં આવે, કેમ કે મોટા ઝાડ છે તો મોટા જ આવવાના છે. તો હું જાઉં ઝાડે હવે, જો તમને બતાવું કંઈક આવે તો.
તો ફેમિલી, આ મેઢું અને ઝીંગો આપણે પકડીને આવ્યા છીએ. જો, તો આને થેલીમાં નાખી દેવાનું છે અને અહીંયા આવી ગયું છે બીજી જાળ. તો આ જાળનું કામ શરૂ કરવાનું છે. આપણે બતાવી દઉં તમને કેટલા ઝીંગા આવે ને એ આમાં જોવાનું છે આપણે.
તો અહીંયા હોંડિયો આવી ગયું છે, જુઓ આવું હોંડિયું આવ્યું લાલ છોડ. એ અહીંયા કંઈક છે હજી દેખાતું નથી. જો અહીંયા ડૂસો સઈટો છે, આ હોંડિયું છે, આ લાલ પટ્ટો. અહીંયા તો દેખાતું જ બંધ થઈ ગયું. તો આ કસલી અહીંયા રહી ગઈ પડખે. પછી અહીંયા શેળવાનું બસું છે. તો અહીંયા મનાને એવો ગુમલો આવી ગયો છે. તો અહીંયા જો મોટું જબર ઢૂમું એક પાણીમાં તરે, સરસ મજાનું પાણીમાં ડૂબી ગયું. બતાવું, જો આવડું મોટું ઢૂમું છે, એક ઢૂમું આવી ગયું.
તો અહીંયા પાછી એક કસલી બીજી સોટી છે, જુઓ આ આવી ગઈ છે.
ફેમિલી ગયું, આવી ગયું હાથમાં.
આવી ગયું હોંડિયું, પકડી લીધું. વ્યૂ જવાની તૈયારીમાં છે, તો એને હરખું પકડી લઈએ પેલા.
અહીંયા એક ઝીંગો છે આવી ગયેલો એટલે રે
એવું છે, એક અહીં ઢૂમું છે. તો ફેમિલી, આગળ એક એક દેખાય છે, ના જવાનું છે આપણે જલ્દી જલ્દી. તો જઈએ હવે શું છે એ જોવા.
તો મિત્રો નજીક આવી ગયા અને આ અહીંયા આવી ગયો બગો આવી ગયો. બોલો, બગો આવી ગયો છે, જુઓ એવું મોટું ફાડે. તો આ બગો છે જીવતે જીવતો. એના દાંત ને આ કરડી ગયો હોય ને તો મેકે નહીં એવો બગો છે જોરદાર.
તો અમે પાછો એક ઝીંગો આવી ગયો છે, તો કાંઈ કાંઈ જઈએ લઈ આવીએ. તો પાછો ઝીંગો એ કાઢી નાખ્યો છે. તો આ ઝીંગો પાછો નાખી દીધો. દરિયો આખો ભરેલો છે અહીંયા, જો આવી રીતનું છે. તો આપણે આ બગાને કઢવાનો છે હવે પાછો, તો કાઢી લઈએ બગાને. તુરી આવી ગઈ, તુરી. ફેમિલી, અહીંયા હોંડિયું આવી ગયું, હોંડિયું કાઢે છે, હોંડિયું છે.
તો મિત્રો, અહીંયા તો પાણી ઘણા બધા થઈ ગયેલા છે, હવે ખાલી થવાનું લાગતું નથી. અને ઝાડ આપણા પાણીમાં થઈ ગયેલા છે, ડૂબાણીયા થઈ ગયા છે. તો હવે એને જોવા જવામાં કંઈક પ્લાન કરવો પડશે, કેમ કે આજે એના પાણી લાટ છે. તો હવે પ્લાન કરીએ, કંઈક જવાનો કંઈક જુગાડ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે કંઈક પ્લાન કરીએ ઝાડ જોવા જવાનો. તો ભાઈ, પાણી ઘણા બધા છે અને જવાનો પ્લાન થઈ ગયો છે અને જાય છે. તો આપણે પાણીમાં ઊભા છીએ, કેમ કે ઊંડા પાણી છે તો થોડુંક ધ્યાન રાખવું પડે પાણીનું. તો હવે નજીક હું અહીંયા જાઉં છું કે ના નજીક જઈને એવું છે કે આ મોજો આવે અને પાણીના ખાડા વધારે આવે, એટલે ઊંડું છે એટલે ના રહેવું પડશે. તો જઈએ અંદર હવે હાવ. તો લાટ બધા પાણીમાં ફેમિલી છે ને, ઝાઝી રિસ્ક લેવાય નહીં, એમ કે અહીંયા છે ને ઊંડું પાણીની અંદર ખેંચી જાય એવું હોય. તો અહીંયા એક માછલું આવી ગયેલું છે, સમનું હોય એવું લાગે, સમનું છે ને કાઢે છે હવે, કેમ કે કડથી માથે માથે પાણી છે વધારે, તો એટલા પાણી છે. તો ફેમિલી, પાછું એક સમનું આવી ગયું પાણીમાં, એક હાથમાં છે અને એક બીજું આવી ગયું છે. હવે આગળ કઢાઈ નાખી. તો આ સમના છે. તો અહીંથી પાણી ઘણા બધા દેખાય છે, જોઈ રહ્યા છો તમે. અને ફેમિલી, અહીંયા છે ને સરો તરે છે, જુઓ તવીરું, આ તવીરુના બી તરે છે અહીંયા પાણીમાં. જુઓ, અહીંથી તમારી નજર પોગે ત્યાં લગી એકલું પાણી પાણી ને પાણી જ દેખાય દરિયામાં. જુઓ, આવી રીતનું છે. તો અહીંયા દેખાડતા આપણે તો અહીંયા ગુમલો કાઢી લીધો છે, તો તમને ગુમલો બતાવી દઉં. જુઓ, આ ગુમલો આવી ગયો છે તાજો મસ્તીનો. તો ફેમિલી, આ થેલી છે ને આખી આપણી ભરાઈ ગઈ છે, જુઓ થોડીક અધૂરી છે હવે. તો થેલી ભરાઈ દેવાની લાગે છે આજ માછલાની. તો ફેમિલી, આ ઝાડમાં છે ને અવારનવાર કસલા નીકળ્યા જ કરે છે. તો આજ જોઈએ છે કસલો આવે કે નહીં આવતો. સ્પેશિયલ આપણે આ કસલા માટે બાંધેલું છે, તો જોઈએ આગળ કસલો બસલો આવે છે કે નહીં. કસલો આવી ગયો એક અહીંયા, હજી થોડુંક બાકી છે, તો ગુમલાને કઢાઈ નાખે. તો ફેમિલી મિત્રો, આપણે થેલીને ઠલવી નાખીએ, કેટલું શાક છે તમને દેખાડી દઈએ હવે.
તો ઠેલી આપણે ઠલવી નાખી. જુઓ, સરસ મજાનો બગો અને લીલા ગુમલા આવ્યા છે. અને અહીંયા સમના આવી ગયા થોડા ઘણા. જુઓ, બધા જીવતા જીવતા સમના છે. અને અહીંયા સરસ મજાનો એક ઝીંગો છે મોટો. જો, આવું શાક બધું આવી ગયું છે. તો ફેમિલી, આને છે ને આ કસલ્યું છે, આપણે આ થેલી ભરી દેવાનું છે પાછું હવે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.